વાહક પેશી તંત્ર. વાહક પેશી તંત્ર વિશે જોતા પહેલા આપણે સૌથી પહેલા તો જોવી પડશે કે વનસ્પતિમાં વાહક પેશીઓ કઈ કઈ છે. તો વનસ્પતિમાં કુલ બે વાહક પેશી છે. એક છે જલવાહક પેશી અને બીજી છે અન્નવાહક પેશી. હવે જ્યારે જલવાહક પેશી અને અન્નવાહક પેશી ભેગા થાય ત્યારે જ વાહક પેશી તંત્ર બને છે. અને આ રીતે જલવાહક અને અન્નવાહક પેશી ભેગી થઈને બનાવે છે વાહીપુલ. અને આ જ વાહીપુલ એટલે વાહક પેશી તંત્ર. તો વાહક પેશી તંત્ર એ જલવાહક અને અન્નવાહક પેશીના એકમો ભેગા થઈને જ્યારે વાહીપુલ બને છે ત્યારે વાહક પેશી તંત્ર બને છે. હવે વાહીપુલમાં આપણે જોઈએ તો વાહીપુલ બે પ્રકારના હોય છે. એક વાહીપુલ છે એધા યુક્ત અને બીજા વાહીપુલમાં એધા નથી હોતી, એટલે કે એધા વિહીન. તો હવે બંને વિશે જોઈએ. સૌથી પહેલા તો એધાયુક્ત વાહીપુલ. તો જ્યારે વાહીપુલમાં એધા, એધા એટલે વર્ધનશીલ પેશી, તેને કહે છે એધા. તો હવે જે વાહીપુલમાં એધા હાજર હોય, એટલે કે વર્ધનશીલ પેશી હાજર હોય, ત્યારે તેને કહે છે વર્ધમાન વાહીપુલ. અને એધા ગેરહાજર હોય તેને કહે છે અવર્ધમાન વાહીપુલ. તો આમ એધાને હાજરી અને ગેરહાજરીને કારણે વાહીપુલના બે પ્રકાર પડે છે. એધા હાજર હોય તો વર્ધમાન વાહીપુલ, એધા ગેરહાજર હોય તો અવર્ધમાન વાહીપુલ. વાહીપુલના અન્નવાહક અને જલવાહક પેશીની ગોઠવણીને આધારે બે પ્રકાર પડે છે. જેમ કે વાહીપુલના પ્રકારો જોઈએ તો વાહીપુલ અને તેના બે પ્રકાર, સૌથી પહેલા પ્રકારમાં જોઈએ તો તે છે અરીય વાહિપુલ અને બીજો પ્રકાર છે સહસ્થ વાહિપુલ. સૌથી પહેલા જોઈએ અરીય વાહિપુલ. તો આ પ્રકારના વાહિપુલની રચનામાં વાહિપુલ ફક્ત અન્નવાહક અથવા તો જલવાહક પેશીથી રચાય છે. ધારો કે આ એક વાહિપુલ વિશે જોઈએ તો તેમાં અન્નવાહક અને જલવાહક પેશીથી રચાય છે વાહિપુલ અને તે અલગ અલગ ત્રિજ્યા ઉપર ગોઠવાયેલા હોય છે. જેમ કે સૌથી પહેલા જોઈએ જલવાહક પેશી કઈ રીતે રચાતી હોય છે એ જોઈએ તો ધારો કે આ ચાર જલવાહક પેશી છે, એટલે કે ચાર વાહિપુલ જલવાહક પેશીના છે. 1, 2, 3 અને 4. ચાર વાહિપુલ જલવાહક પેશીના, તો જે અલગ અલગ ત્રિજ્યા ઉપર છે. ત્યારબાદ અન્ય ચાર વાહિપુલ છે તે અન્નવાહક પેશીના છે. 1, 2, 3 અને 4. તો આ પ્રકારે આ ચાર વાહિપુલ અન્નવાહક અને જલવાહક પેશીના છે. આ છે જલવાહક અને આ છે અન્નવાહક પેશી. તો અહીં અરીય વાહિપુલમાં અન્નવાહક પેશી અને જલવાહક પેશી અલગ અલગ વાહિપુલમાં હોય છે, એટલે કે એક વાહિપુલ એક જ પેશી ધરાવે છે અને અહીં વાહિપુલની રચનામાં અન્નવાહક પેશી અને જલવાહક પેશી એ એકાંતરે ગોઠવાયેલી હોય છે, એટલે કે એક પછી એક ગોઠવાયેલી હોય છે. તો આ પ્રકારની રચનાને કહે છે અરીય વાહિપુલ.
હવે બીજા પ્રકારમાં જોઈએ, તેને કહે છે સહસ્થ વાહિપુલ. સહસ્થ વાહિપુલ એટલે કે સહસ્થ વાહિપુલમાં અન્નવાહક અને જલવાહક એક સાથે ગોઠવાય છે અને તેના ત્રણ પ્રકાર છે. સહસ્થ વાહિપુલના પ્રકાર ત્રણ છે. કયા કયા તે જોઈએ તો સહસ્થ વાહિપુલના પ્રકારો જોઈએ, તેમાં સૌથી પહેલો પ્રકાર છે સમ કેન્દ્રિત વાહિપુલ. બીજો પ્રકાર છે એક પાર્શ્વસ્થ વાહિપુલ અને ત્રીજો પ્રકાર છે ઉભય પાર્શ્વ વાહિપુલ. એક પછી એક ત્રણેય વાહિપુલ વિશે જોઈએ તો સૌથી પહેલા જોઈએ સમકેન્દ્રિત વાહિપુલ. તો હવે સમકેન્દ્રિત વાહિપુલમાં વાહિપુલ છે ધારો કે આ, તો આ પ્રકારના વાહિપુલમાં એક વાહક પેશી બીજી વાહક પેશીને સંપૂર્ણપણે આવરી લે છે. કઈ રીતે તે જોઈએ તો ધારો કે બહારની વાહક પેશી છે અન્નવાહક પેશી, તો આ પ્રકારે અન્નવાહક પેશી જો ગોઠવાયેલી હોય તો તેની મધ્યમાં અથવા તો તેની અંદર જલવાહક પેશી ગોઠવાય છે. તો આ પ્રકારની રચનામાં અથવા તો આ પ્રકારના વાહિપુલમાં એક વાહક પેશી એટલે કે અન્નવાહક પેશી એ જલવાહક પેશીને સંપૂર્ણપણે આવરી લે છે, અથવા તો આનાથી બિલકુલ ઊંધું પણ હોઈ શકે, જેમ કે વાહિપુલ છે ધારો કે આ, તો તેમાં બહારની બાજુએ જલવાહક પેશીને બદલે, સોરી, બહારની બાજુએ અન્નવાહક પેશીને બદલે જલવાહક પેશી હોય અને જલવાહક પેશી અન્નવાહક પેશીને આવરીને ગોઠવાય. તો અહીં બહારની બાજુએ છે જલવાહક પેશી અને અંદરની બાજુએ છે અન્નવાહક પેશી. તો આ બંનેમાંથી કોઈ પણ એક પ્રકારની રચના હોય તો તેને કહે છે સમકેન્દ્રિત વાહિપુલ. હવે બીજા પ્રકારનું વાહિપુલ જોઈએ, તે છે એક પાર્શ્વસ્થ વાહિપુલ. એક પાર્શ્વસ્થ વાહિપુલમાં વાહિપુલ કઈ રીતે રચાય છે તે જોઈએ તો ધારો કે આ વાહિપુલ છે, તો એક પાર્શ્વસ્થ વાહિપુલમાં જલવાહકની બહારની બાજુએ તે જ ત્રિજ્યા પર અન્નવાહક ગોઠવાય છે. જેમ કે આ છે જલવાહક, તો તેની બહારની બાજુએ અને તે જ ત્રિજ્યા પર, એટલે આ થયું એની બહારની બાજુ અને એ જ ત્રિજ્યા, તો આ રીતે અન્નવાહક ગોઠવાય છે. આને કહેવાય છે એક પાર્શ્વસ્થ વાહિપુલ. હવે ઉભય પાર્શ્વસ્થ વાહિપુલ જોઈએ. સૌથી પહેલા તો જોઈએ અહીં છે આ જલવાહક અને અન્નવાહક. હવે ઉભય પાર્શ્વસ્થ વિશે જોઈએ તો ઉભય પાર્શ્વસ્થમાં ધારો કે આ છે વાહિપુલ, તો વાહિપુલમાં જલવાહક પેશીની બંને પાર્શ્વ બાજુએ તે જ ત્રિજ્યા પર અન્નવાહક પેશી હોય છે. જેમ કે આ છે જલવાહક પેશી, તો જલવાહક પેશીની બંને બહારની બાજુ, એટલે કે આ બાજુ અને બીજી આ બાજુ, તો આમ બંને બાજુએ અન્નવાહક પેશી આવેલી હોય છે.
અહીં પણ જલવાહક છે અને આ બંને અન્નવાહક છે. તો આ રીતની રચના જ્યારે દેખાય ત્યારે તેને ઉભય પાર્શ્વસ્થ વર્ધમાન પેશી અથવા તો ઉભય પાર્શ્વસ્થ અવર્ધમાન પેશી કહે છે. વર્ધમાન પેશી ત્યારે કહેવાશે કે જ્યારે તેમાં એધાની હાજરી હોય. એધા ગેરહાજર હોય તો તે અવર્ધમાન પેશી છે.